દર્શક મિત્રો, સમાચાર મળી રહ્યા છે ભરૂચના અંકલેશ્વરથી. ભરૂચના અંકલેશ્વરમાં ચોમાસાની શરૂઆત થતાં જ એશિયાની ફર્સ્ટ નંબરની જીઆઈડીસી અંકલેશ્વર ખાતે આવેલી હોય, જ્યાં કેમિકલ માફિયાઓએ માથું ઉંચક્યું છે અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝની ખુલ્લેઆમ હિંમતતો જુઓ, ઝેરી પાણીથી નદીઓ અને ધરતીની હત્યા જાણે કરી રહ્યા હોય એ પ્રકારનું કેમિકલ છોડવામાં આવી રહ્યું છે અને તંત્ર નિષ્ક્રિય સાબિત થયું છે. મોન્સૂન એટલે કે ચોમાસું શરૂ થતા પહેલા જ કેમિકલ ઉદ્યોગોનું ઝેરી પ્રવાહી ખુલ્લેઆમ નદીઓ, નાળામાં છોડવાની શરૂઆત કરી દેવામાં આવી છે. એમાં જીપીસીબી, સીપીસીબી, એનજીટી, ગેમી જેવી એજન્સીઓ ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતોમાં નિષ્ક્રિય સાબિત થઈ છે. જાહેર કાંસ, નદીઓ અને ખાલી જમીનમાં ઝેરી કચરો નંખાઈ રહ્યો છે. જીપીસીબી એસી રૂમમાં બેસીને પ્રદૂષણને મંજૂરી આપે છે? આ લોકોનો તીખો સવાલ છે. અંકલેશ્વરની જાહેર જનતાનો સવાલ છે. અંકલેશ્વરની કેમિકલથી પીડિત જનતાનો સવાલ છે. ધરતી, જળ અને હવામાં ઘાતક પ્રદૂષણથી આવનારી પેઢી માટે જીવલેણ પરિસ્થિતિ સર્જાશે તો ધરતીને બચાવશે કોણ? આ કેમિકલ માફિયાઓ ધરતીનું ભવિષ્ય નક્કી કરશે? માટે જે તે તંત્રના અધિકારીઓ અને જવાબદાર અધિકારીઓએ સાબદા થઈ અને આ કેમિકલ માફિયાઓને કંટ્રોલમાં લેવા જ રહ્યા. Kanam express news, Bharuch, Viral Gohil.